સોથી વધુ ખેલાડીઓને ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો ખેલાડીઓના પોઈન્ટના આધારે કુલ દસ ટીમોની રચના કરવામાં આવશે જે આવનારી ટુર્નામેન્ટમાં ભાગ લેશે સોસાયટીના યુવાનોમાં વધતા મોબાઈલ અને મોબાઈલ ગેમ્સના ક્રેઝથી દૂર રાખી તેમને રમતગમત જેવી સ્વાસ્થ્ય અને સકારાત્મક પ્રવૃત્તિઓ તરફ પ્રેરિત કરવા તેમજ નવ યુવાનોમાં સ્પોર્ટ પ્રત્યે રુચિ વિકસે તે હેતુથી સોસાયટી પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવ્યું હોવાનું આયોજકો દ્વારા જણાવવામાં આવ્યું હતું આજ રોજ તારીખ તેર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ હેપીનગર ખાતે ગ્રાઉન્ડ ઉપર સોસાયટી પ્રીમિયર લીગ જે સિઝન થ્રી છે જેનું પ્લેયર આયોજન કરવામાં આવેલ છે જેમાં સો પ્લેયરો જે છે એ એનું થશે જેમાંથી નેવું પ્લેયર જે છે એ થશે અને આ જે છે એ ઓર્ગેનાઇઝ કરવામાં આવેલ છે કે અમે અમારી જે અમારા સોસાયટીના જે છોકરાઓ છે જે યંગસ્ટર્સ છે એમને મોકો મળે અને એકતા જળવાઈ રહે